આમ પડવા જાય છે, છોકરાને સુસાઇડ કરવું લાગે. ન પડે, બીજું બધું ઠીક, એમ હરું હરું. તો રામ રામ બધાને, કેમ છો બધા મજામાં ને? આજે આપણે થઈ ગયો છે રવિવાર ને કમ્પ્લીટ રવિવારના આપણે તૈયાર થઈ ગયા ને બપોરના વાગી ગયા છે 1:30. અને હવે આપણે જમવાનું બાકી, હવે જમી કરવું પછી આપણે જવું છે વાડીએ રખડવા, કારણ કે આપણે કીધું નાથપુર જવાની વાત કરતા હતા, ફાઇનલ આજે મેળ આવી ગયો છે. મેં કીધું હવે આજે તો વયા જ જઈએ. રૂમની હાલત તો જો, આજે પાછી નવી પતંગો લઈ આવ્યા, એ ઉપર પડીની બધી નવી છે. આટલો થપ્પો કર્યો અમે તો. હવે ફાઇનલી આપણે એક રીલ્સ શૂટ કરવી છે યુટ્યુબ પર, અહીંયાથી શૂટ કરી લઈએ. બે પેટી થઈ ગઈ, હવે એક હજી લઈ આવ્યા આજે સવારમાં. એક હતી આવડી, આજે લઈ આવ્યા, થઈ ગઈ ને બે. આપણે કીધું હતું આગલા વ્લોગમાં. થઈ ગયો ને થપ્પો. એટલે કે જમી કરવી થઈ ગઈ એકદમ રેડી. ધૂલો આવી ગયો મોટે ખીલ વાળો. ઓહો, આવ્યો બુલેટ જોઈને વર્તી જ ગયા છો કે આ છે પનો. જો જો આ સોરી, વાહ એક જો શખ્સ છે રે, જો ઝૂમ કરો. આનો શું સાઈઝ છે?
વાયરલ શખ્સ.
આજે એનો શું વાયરલ છે?
કઈ હશે, કોને ખબર.
એન પપ્પા ને આજે એનો છોકરો આવ્યો હતો, હેપી બર્થડે વાળા બર્થડે હિસકા. કપડા જો તમે ખાલી આમ સ્ટાઇલ જો કપડાની. ક્યાંની ફેશન છે? તું સાઈડમાં વયો છે, એક પર્સનલી વાણાની વાત છે. ક્યાંની ફેશન છે? અમેરિકાની. એટલે કપડા ક્યાંથી લીધા એમ પૂછું? દુબઈથી.
સોમવારી માંથી.
બૂટ સોમવારીના, પેન્ટ રવિવારીના, શર્ટ
શનિવારી.
તો આને જોવો ભાઈ, જો આ બાબા એમ કહેશે કે રમત વાળો લ્યો, આપણે આમાં રમત શું કરવી? કપડાથી લઈને બધું વ્યવસ્થિત છે. અને શું રમત કરવી આપણે? શું રમત શું કરવી તારી?
કાંઈ નહીં.
આ કેમ એમ કે છે? અને તમે આને એકવાર જો, આ બે મત કોની રમત કરી તમે જ કયો. જો ફાઇનલી ગઈ તો આ શખ્સના વાળ ઉપર ચકલી ચરકી ગઈ ને એટલે અંદર વહી ગઈ ને ઓલા બધા વયા ગયા ઘરે. વહી તો ઘટો જો આ ધૂલો છે. અને
અમે જ વધે છે ને દર વખતે.
ઇન બિન ને તીન.
1, 2 ઓર 3.
ના તીડો.
હું નથી તીડો, તું તીડો. તો ફાઇનલી ગઈ હવે અડધે પહોંચી ગયા, હાથપુરના રોડ ઉપર જ છીએ અત્યારે. ઓલાવની એક્ટિવામાં હવા ઓછી થઈ ગયેલી, હવા પુરાવા ઊભા છે. તો હું એમટી રાખી દીધી રોડની વચ્ચો વચ્ચો. એનું લોકેશન જોવો ખાલી તમે, છે ને એ ચક્કા ચોક, એનો રોડ સાઈડ સીધું જ આપણે આયલું જવાનું સીધું. ફાઇનલી ગઈ અહીંયા પહોંચી ગયા. ભલે રોડની વચ્ચો વચ્ચે ઊભા. આને તો પાછા કોન્ટેક્ટ એટલા રહ્યા ધીરુભાઈ અંબાણી જેમ. તો અહીંયાથી નીકળી જાય રોડ ઉપર. સિનેમેટિક થોડાક જોવો. જો આપણે ઘરે પહોંચી ગયા છે અહીંયા ગામડે. આપણા ધૂળ આવી ગયા, છત ઉપર આવી ગયા ને બધું દેખાડતું હતું. આખો ફળજો છે આપણે. અહીંયા બા મારા એકલા જ રહે. અહીંથી વાડીએ જવાનું વિચારીએ, વિચારવું નહીં, જવું જ છે કાંઈ, એટલા જ આવ્યા છે.
જવાનું જ છે હું તે.
હા એમ તો હાલો આપણે વાડીએ જવા નીકળી જાય.
ઓહો, નીકળી ગયા ખેતર બાજુ અમારા દેહી ભાષામાં ગામડે આવીને. ઓહો, એ સ્પોર્ટ બાઇક ને અમે હેને થાર બનાવી દીધી છે એકચ્યુઅલી ઓફ રોડિંગ કરાવવા માટે.
ઓફરોડિંગ કરવા.
ઓહો ઓહો, જો ડુંગળી ને ટમેટા ને મરચાં ને બધું જોવું હોય તો આવો અમારા ગીર બાજુ ગામડે. હલો, ફાઇનલી ગાઈસ, હવે આપણે આવી ગયા છે વાડીએ અને પડિયું કરવા વાળા માણસો જો આ દેખાય નહીં, આખી આપણી વાડી છે. અહીંયા છોલા સપ્ટેશ નદી 5 વીઘા આખી છે અને આ 5x માં નજીક લાગે છે. આ સીધો કેળાજી આપણે અંદર આવીશું ને એટલે હજી ગુંદાવાડી આવશે 5 વીઘાની. અને આ જો ઊભા છે અહીંયા કાધુલા, હજી આગળ જવું છે કે અહીંથી બસ?
જવું ચાલો.
હા, ઓફરોડિંગ બાઇક નથી હો મારી પાસે, હિમાલયન નથી, એમટી છે. હા, ઓલા તો જો હાઈલ જ છે, હાઈલ જ છે. દેખો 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 ગાઈસ, દેખો ને ધાણામાં બોર ગોતે છે.
બોર જો છે, બોર બોર.
ઈ બે ઢોર જેવા જ છે. જો હલે આપણે જઈએ. હા, ફાઇનલી આ છોકરો જો શું કરો, સામેના વાલા, સામેના વાલા.
સારું.
ફાઇનલી ગાઈસ, જો આપણે આવી ગયા પાછા આપણે બીજી વાડી છે. અરે
હાલમાં કરી દીધી હતી.
તો એ હજી જો ઊભા ઊભા ખાઈ દી, પૈસાની ક્યાં તંગી જ છે. આપણે દુબઈમાં શું છે, કુવા છે ને, તેલના નહીં, હું ખનીજ તેલના નહીં, આપણે આના એના છે, હું ભૂલી ગયો, તેલના કુવા નહીં, આપણે મીઠાઈના કુવા.
એમાં કુવા છે તેલના, ખનીજ તેલના.
કુવામાં પડવા જાય છે છોકરાને સુસાઈડ કરવું લાગે.
પાણી
બોરી જો ફોન ન પડે, બીજું બધું ઠીક, એમ હરું હરું. ઓહો, કબૂતરા હે, પાણી તો ઠીક, કાંઈ હે નહીં.
પાણી જ નથી પણ કુંડી ભરી, બાકી પાણીની તો બીજું કઈ નથી.
હો જો ને આપણે વાડીએ આટા ટોલા કરીએ છીએ, મજા આવે આમ તો વાડી પાસે આવ્યો હોય કા.
પોદરો એ બજે
પતંગ ચગાવવાની મને ઈચ્છા થાય છે ઘરે જઈને છે.
બીજે
અહીંયા વાડીએ ચગાવીએ પતંગ, અહીંયા ચગાવવાની કાંઈ પોચે એ આવી ક્લિપો નો લેવાય. આ બાજી લઈને જો અહીં હાવ હાવ એટલે હાવ
બીજે
અહીંયાથી નીકળવાની તૈયારી કરીએ. ધુલા કાતિલ કાળો આવીશો, કાતિલ કે તડકો છે એટલે નહીં, તું જ કાળો છો.
તડકો છે.
આજો આજો વાડીઓમાંથી ચોરી કરવાની તાનાતમાં આવેલી ફિરાતમાં
એટલે એમ કઈ તમને લઈ લીધો.
એમને હું જોશો હું તું અહીંથી નીકળીએ છીએ પાછા રખડતા રઝળતા ઘરે જવા. શું કામ એવી ક્લિપ નો રખાય એમ?
હા, એ વાત ગોતતો પડ્યો પડ્યો.
હું તો એવી જ ગોતતો, કાંઈ રખાય ને તુલા, કઈ વાંધો છે?
હા, વેચ ને કે નહોતી વેચી તો વેચ નાખી.
હાવ હાવ ખોટા સીનો એ મોઢું કરતા કઈ હારી નહીં લાગી, એમાં સુવર જેવી જ લાગે, સુવર ભૂંદડી.
હા ભાઈ, રિવર્સ વાળા થાય હજી.
એવું છે કે નથી બેહવાનું થતું?
અરે બેહવાન થાય છે તો પાછી ઓફરોડિંગ વેતી કરી દીધી આને. આને કેમ
આ માં તો તમને હે ને એક કૂવો દેખાડું તો સારું છે, હવે બંધ થઈ ગયો. બાકી આમાં બહુ જણા ખાપકી જાય છે.
આ પેલા કરી ગયો તો બસ કાઢ લીધો આમાં.
જો ના ના, અત્યારે નહીં. જો આ કૂવો છે ને, જો અહીંયા કૂવો છે, આ રોડ ઉપર હતો, અત્યારે આ ઝાડવું થઈ ગયું માથે.
જો આ કૂવો, કૂવો, આમાં કૂવો જ છે અંદર હો.
એ એ એ અહીંયા અહીંયા જો એમ.
ઝૂમ કરીને જોઈ લેજો.
હા એમ
એ જો જો જો, ઓફ રોડિંગ કરાવી તમે હરખાઈ નહીં હો પણ.
એટલે કે અમે રખડતા રઝળતા પાછા હાલતા થઈ ગયા છીએ. આ લોકોને બોર વીણવા પણ ઝાડામાં બોર ગોતતા હતા એટલે મેળા નહીં કઈ.
તું ખાઈ લીધી પછી.
આમ હાલતા થઈ ગયા છે. હવે કઈ છે એમટી વાંકા ચૂકા હાંકતા હાંકતા 4:30 થયા. જોઈએ કેટલી વાર લગાય છે આ લોકો. એ મારે રામ
સાઈડમાં જોઈ લેજો, ખાય એવું જ છે. કરશો તો વાર
ખાય જ, સાચી વાત છે. ગાડી બીજા ગેરમાં જ રાખી છે. આવા ઓફ રોડિંગ ની હાર હાર અહીંયા અમારે જનાવર હોય, હાવજ ને જો તમને દેખાડવો, સિંહણું ને બધી હાયલા આવે. જો આમાં મિક્સ બ્રીડ છે.
પછી ભેગું છે.
હવે આમાં ઊભી રાખી દેવાય, કઈ નો કરે.
જાણતી જાણતી
છોકરાને લે, છોકરાને
એ છોકરાઓ જો, એ છોકરાઓ સબસ્ક્રાઇબ કરજો આ ભાઈને.
પાછી ગાડીઓ બહુ બદલે. જો આ ઓલી જાય છે તો આમ કીધું હવે ઘરે જાય, અમને લાગી ફૂલ તરસ, પાણીની બોટલ નથી ભેગી, અહીંથી નીકળ્યા ઘરે. ઓહો, બહુ આગી રાખી. ઘરે આવી ગયા. જો કરી નાખી પતંગ ચગાવવાનું ચાલુ, નવા દોરાની ટેસ્ટિંગ જો મારા. ઓહો, એ આમ તો સગે છો, ત્રણ ચાર પતંગ ચગે છે, તમને નો દેખાય, મને દેખાય અંતર્યામીને.
હા.
ગઈ જો પતંગ ચગાવીને આવી ગયા નીચે. હાથ જો આપણે કરી નાખ્યા ગુલાબી ગુલાબી, હજી એક સાઈડ નો દેખાડો જો છે કમ્પ્લીટ. અને આ ગાંડા કાઢે છે, જો ગાંડા કાઢે. અને વાગી ગયા 7:30 થવા આવ્યા છે. અને આપણે વયા જઈએ થોડુંક બહાર ખાવા. આ બે ભલે જાતી. હાલો નીકળો, પહેલી ફુરસત મેં નીકળ નીકળ. લાઈટ વહી ગઈ છે, બધું કોરું કે એક બધું છે જ નહીં. હા ને એમટીની લાઈટ ચેક કરો અંધારામાં, જો ડીમ લાઈટ છે. હા હા, હવે બે આખું જ ચાલુ થયું, ઓલી લાઈટ તો બાકી દેખાડું ભરી જેમ કે લાઈટ જ નથી ના છે, ડીમ લાઈટ ના ફૂલ થઈ ગયો ને પ્રકાશ. જો બંધ કરી દો ને તાય નહીં દેખાય. જો જો એ નહીં દેખાય છે, લાઈટ જ એવી. આનો બર્થડે છે ફાઇનલી. રખડતા રગડતા આવે છે ને આ જો એને માવા દે છે, મીઠા માવા. અને ઝાપટ નો મારે ને હે એને હમ.
કાંઈ નહીં, નહીં, નહીં. આયા શું કરવા આવ્યા?
બાબા માવો લેવા આવ્યા, હેપી બર્થડે વાળા.
બાપુ કઈક કે છે. Thank you બાપુ.
કાલ હતો ને?
આજ છે.
આજ છે. હું કાલનું સમજુ. અમારે આગળ વાત થઈ હતી નહીં?
હા, આગળ હું આવ્યો તઈ મારો બર્થડે છે એમ કીધું.
ભાઈ આવ્યા. ઉભો રહી ગયો એક સેકન્ડ.
હાલો જવા દ્યો.
તૂટી ફૂટી માં મારો માવો લીધો છે. મેં ખાલી તૂટી ફૂટી જ લીધી.
કોઈ બી હટ. હમ તો ગુંડે હે મેરે ભાઈ.
એટલે લઈ લીધો છે, ગાડી લેવા જવાનો તો પેલા ફેરા મારી હતી, રિક્ષા લઈને ખકડો લઈને.
તો તું બાબો બે જાહો કે?
હા હા,
હે હા હા, તો વાંધો તો અમે ઘરે
આટો વાંધો નહીં તો વાંધો નહીં, બરોબર. હા,
તો સમજી લેવાની વાત હોય હો.
500 સબસ્ક્રાઈબર થવા આવ્યા છો.
હા એ.
જો આ બધે પાણી પીવે છે, જાડિયાને લઈ આવ્યા આપણે. પાડો પાણી પીવે છે. એને આપણે બ્લોગ ને અહીંયા જ પૂરો કરીએ. બધાના મોટા હેર આપણે બ્લોગ ને પૂરો કરીએ. અને ઓલા હેપી બર્થડે બોય ના પૂરા થઈ ગયો. એ માહેરે અને કપડા ઉપર થોડી કમેન્ટ કરતા જઈજો અમારા બ્લોગમાં. મળીએ નવા બ્લોગમાં. જય શ્રી રામ, હર હર મહાદેવ.